ચોમાસાની શરૂઆત સાથે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં હાથીજણથી ગેરતપુર સુધીના વિસ્તારમાં પ્રિ-મોન્સૂન કામગીરીની ગંભીર બેદરકારી સામે આવી છે. વિસ્તારના નાગરિકો ગંદા ગટરના પાણી, તૂટી ગયેલા ચેમ્બરો અને ખાડાથી ભરેલા રસ્તાઓને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગટર લાઈનો ઉભરાવતી થઈ ગઈ છે અને ગંદુ પાણી સીધું ખારી ખટ કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. તો પીવાના પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા રહેવાસીઓ વિકાસના નામે ખાલી વચન જ સાંભળી રહ્યા છે. નવી જ નખાયેલી ગટર લાઈન પણ વરસાદ પડતા તૂટી ગઈ છે, જેને લઈ ભ્રષ્ટાચારના આક્ષેપ ઉઠી રહ્યા છે. વિસ્તારમાં એવી દયનીય સ્થિતિ છે કે ન સરકારી બસ આવી શકે અને ન તો એમ્બ્યુલન્સ સમયસર પહોંચી શકે. અનેક રજૂઆતો છતાં કોઈ અધિકારીઓ દ્વારા પગલાં લેવાતા ન હોવાની ફરિયાદ નાગરિકો કરી રહ્યા છે. સ્થાનિકો હવે આતુર થઈ ગયા છે અને ચીમકી આપી રહ્યા છે કે જો તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ કોર્પોરેશન કાર્યાલય ખાતે ધરણા અને વિરોધ કરશે.